કેમ છો મિત્રો? જો આપને ફૂલો જોવા ગમતા હોય, આપને ફૂલોની સુગંધ ગમતી હોય અને મંદિરમાં પુષ્પ ચડાવવા એ આપની શ્રદ્ધા હોય, તો બંને વસ્તુ સારી છે. આપને ગમવું અને આપની શ્રદ્ધા, પરંતુ દરેક ફૂલો આપના માટે સારા નથી. કેરળ સરકારે હમણાં જ Nerium oleander નામના પુષ્પને મંદિરોમાં પ્રભુને ચડાવવા બદલ, પ્રભુને અર્પણ કરવા બદલ બેન લગાવી દીધો છે. જે ફૂલ ગુજરાતમાં કરણ તરીકે ઓળખાય છે, કરણ, કેરણ આવા પુષ્પ તરીકે ઓળખાય છે. કારણ તો હમણાં જ કેરળમાં સૂર્યા સુરેન્દ્રન નામની એક સ્ત્રી, ફરીથી કહું છું, સૂર્યા સુરેન્દ્રન નામની એક સ્ત્રી એ ફૂલની ડાળખીઓને, એ ફૂલની પાંદડીઓને ચાવવાના કારણે મૃત્યુ પામી અને એ ફૂલ ઝેર.